આશીષ ના મુકેશ અંબાણી નો ફોન આવી ગયો હે ગાઈસ. તમે સપોર્ટ કરો એટલે આ નવું ઓલું બની જાય.
ચાલુ
હું ઓલું જામનગરમાં હું બન્યું હે? રિલાયન્સ મોલ નથી બન્યો. ઓલું ઓલું હું કે વનતારા જો તને અત્યારે વાત કઈ લાગે મુસે મુકેશ અંબાણી એ કે વનતારા બન્યું છે.
એમાં હવાજ મૂક્યો હોય ને હમણાં.
હા, હા, એવું હે.
આપણે અહીંથી ઓલી સિંહ નહોતા આવ્યા, પકડીને ન્યા જ મોકલ્યા હે.
મેસી ને મળવા ગયો તો આ.
ના, એને હું નતો મળવા ગયો. એ પછી એવો હતો. એ થોડુંક હાઈ લેવલ.
તને ઓલો અનંત નતો બોલાવ્યો? આવો આવો આશીષભાઈ આવો.
લગનમાં લગનમાં ભલે.
લગનમાં ગયો તો એ. ગાઈસ, તો તમને બધાને મારા જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય માતાજી અને જય ભીમ. તમે બધા કેમ છો? આશા રાખું છું કે મજામાં જ હશો. આજે તો અમે વાડી બાજુ જઈ, કેટલું કામ પોઈગું નહીં જોવા. તો ગૌ હે, મેં કાલનું નક્કી કર્યું હતું પણ કાલે મેળે ન ખાધું. કાલે અમારે બહાર જવાનું હતું અને કેટલાય કામ હતા. અને આજે બેંક નું પાછું કામ બતાવ્યું હે.
અમારે જીવન દાદા મંદિરે જવું,
જીવનદાદાના મંદિરે જોવા જાવું કેટલું કામ ચાલુ છે.
મંદિરે કામ ચાલુ.
જો સામે જેસીબી હાલે જ છે. એટલે અહીંયા જોઈ કેટલું કામ પોઈગું છે અને કેટલું નહીં. અને વાડીએ જઈએ છીએ જે અમારે ભેગો આશીષ બન્ના હે. અમારા આશીષ દાંત જો કાઢે, આશીષ હરખાઈ ના દાંત કાઢે.
પગું કૂતરું લઈને આવ્યો.
આશીષ કઈક બોલ,
કવર સારું નાખ્યું હે.
શું કીધું હે?
કવર કવર
કવર સારું રાખે ને ભાઈ, આઈફોન છે. લાગે ઉભા.
પૈસા હાલો ભાઈ. આ છે હાલો હતું કરો.
ચાલો આમ બાળ વાડી બાજુ હેલા જાય અને જોઈ કેટલું કામ પોઈગું.
પેલા મંદિરે જવાનું, જીવન દાદા મંદિરે જવાનું પેલા.
અને જીવન દાદા મંદિરે જવાનું હે.
પેલા જીવન દાદા મંદિરે જવાનું, પછી વાડીએ જવાનું.
તો તારો તોતડો અવાજ કેમ છે?
એટલે આજે મોઢામાં હા થોડુંક છે.
ગૌભાનો અવાજ વયો ગયો, કેમ કે ગૌભાને ઉપર કોકે કઈક કરી નાખ્યું હે.
હે કોણે કીધું?
આ
તને ખોટું બોલમાં લાતું. કેમેરો ચાલુ અને ગાલી નહીં દે શકતા મેં. ખોટું નહીં બોલવાનું.
તો તમે બન્યા રહેજો વ્લોગમાં. તો ગાઈસ જો ખાડા થઈ ગયા હે, અહીંયા બધી પોગી ગયો હે નરાભાઈ, નરા કાકાની દુકાન પાસે. જો ખાડા છે ના કર્યા ગૌભા?
રોડ બનવાનો પેલા લાઈનો નાખશે ઘર ગટરની, પછી રોડ બનાવવાના. હા, હા, વા લગીન પાસ થયો, કુલદીપ ના ઘર લગીન પાસ થયો ને એટલે ઈ કરવાના બધી આ બધી વસ્તુ.
આશીષ ના ઘર સુધી પાસ નથી થયો?
ના ના, એટલે આશીષ એ અહીં ગયો.
કેમ આશીષ?
સરકાર માથે એ કે એગ્રોસિટી માર દેવી મારે.
ઈ કે અમારે અહીંયા રોડ નો બને ત્યાં સુધી કઈ બોલી જ નહીં.
હા, એગ્રોસિટી એ કે સરકાર માથે એગ્રોસિટી માર દેવી.
બરોબર એવું હે?
હા, મારા ઘર લગીન રોડ કેમ પાસ ન કર્યો તમે? બરોબર ને? લપ થાય કાયદે.
તો ઓલ the best.
તમે કેસ જીતી જાઓ, અમે તમારી ભેરા છીએ યુટ્યુબર લોકો. ના ના યુટ્યુબર, ના ના યુટ્યુબર, કાંઈ વાંધો નહીં.
એ સાંભળી ન શકતા, સાંભળવાનું બંધ કરી દીધું.
All the best bro.
તો હાલો આપણે વાડી બાજુ આવેલા જઈએ, મંદિરે જોઈ લે કેટલું કામ ચાલુ છે. અહીંયા કઈક ઓટો બનાવે ને
આવવાનું કીધું, આવવાનું પણ અત્યારે છે કે અમે જાય છે. મંદિરે ઓટો બનાવે છે ને.
કઈ મંદિરે પોગી ગયા હી, અમાર જીવન દાદાનું મંદિર.
અમે કામકાજ ચાલુ છે. આ અમે જાય છે અહીંયા.
તો તમને કહેવાનું બાકી રહી ગયું હતું કે આશીષને સાથ સહકાર આપો, બરોબર? આશીષ કઈ નહીં બોલે.
Voting for Ashish, voting for હો શકતા હૈ, કરકે દિખાઓ.
અમારે ગૌ સરપંચ નથી બનાવવા, આશીષને સરપંચ બનાવો.
આપણો ફોન ભરવું જ છે.
જો બોલો મહિનો.
એની પચીસ વર્ષની ઉંમર છે, મારે હજી પાંચ વર્ષની વાત છે. પાંચ વર્ષ પછી બનવું છે. ત્યાં લગીનમાં કાંઈક યુટ્યુબર બની જાય પછી. તો અહીંયા ચાલુ હોય કામકાજ.
હાલો ભાઈ, કાળુભાઈ નો ફોટો લઈ લ્યો અને શૂટિંગ કરી નાખો. દાદા એ ઓટો કરે છે ભગદેવભાઈ અને કાળુભાઈ કડિયા.
હો બોલો.
હાલો, જીવન દાદાની જગ્યાએ આંબલીએ ઓટો બનાવી છે. કાળુભાઈ મિસ્ત્રી, ભગદેવભાઈ, કાળુભાઈ બતાવો, ભગદેવભાઈ, પવન કુમાર અને આ અમારો મુકેશ. એ તો હજી નીંદરમાં લાગે, એ નીંદરમાં જ હોય.
કોન્ટ્રાક્ટર આવી ગયા.
જે જે ઉલેર છે ગૌ.
તો ગાઈસ, હું પાઇપ ઉપર ચડી ગયો હો. જો ગૌ અહીં નીચે ઊભો હે. ગૌ ને મેં કીધું તું ચડી જા, પણ ગૌ કઈ મારા હાથ દુખે. આશીષ જો, આશીષભાઈ આપડી ભેગો નો રખડે અને મુકેશ અંબાણી ના ફોન આવતા હોય. કા ગૌ બા? તો પાઇપ કેવડા ઊંચા. તમારે એકાદો પાઇપ જોતો હોય તો કોમેન્ટ કરી દેજો. કા ગૌ બા?
મારા જ છે, બસ લઈ જઈએ.
અમે નીકળી ગયા વાડી બાજુ. વાડીનો રસ્તો પકડી લીધો હે. આ કામકાજ પૂરું થઈ ગયું હે.
ત્યાંથી કામકાજ પૂરું કરી નાખ્યું હોય ને હવે જઈ વાલી બાજુ.
આશીષ ને મુકેશ અંબાણી નો ફોન આવી ગયો હે. ગાઈસ, તમે સપોર્ટ કરો એટલે આ નવું ઓલું બની જાય.
ચાલુ
હું ઓલું જામનગરમાં હું બન્યું હે? રિલાયન્સ મોલ નથી બન્યો. ઓલું ઓલું હું કે વનતારા. જો તને અત્યારે વાત કઈ લાગે મુસે મુકેશ અંબાણી એ કે વનતારા બન્યું છે.
એમાં હવા જ મૂક્યો હોય ને હમણાં.
હા, હા, એવું હે.
આપણે અહીંથી ઓલી સિંહ નહોતા આવ્યા, પકડીને ત્યાં જ મોકલ્યા હે.
મેસી ને મળવા ગયો તો આ
ના, એને હું નતો મળવા ગયો. એ પછી એવો હતો. એ થોડુંક હાઈ લેવલ
તને ઓલો અનંત નતો બોલાવ્યો? આવો આવો આશીષભાઈ આવો.
લગનમાં લગનમાં ભલે.
લગનમાં ગયો તો એ. તમે આશીષ ના કપડા અને એના મોઢા ઉપર નો જતા, એ બહુ ભાઈ પૈસા વાળો હે.
આઠસો રૂપિયાનું તો ટી શર્ટ છે.
હમ એ બારસો નું નથી, બાર લાખ નું હે. મુકેશ અંબાણી વાળા જે બેહતા હોય એ થોડી ના બારસો વાળા પહેરે. હાલો વાડીએ જઈ આવી અને વાડીએ કેવું કામકાજ કર્યું હે જોઈ આવી, બરોબર ગયું? તો ગાઈસ, પોગી ગયા વાડીએ. જો તમે વાડીનું કેમ હે, શેણા બધા કાઢી નાખ્યા હે. જો આશીષે કોઈ દી જોયું ન હોય એવી રીતે બોલે, ફાલ આવી ગયો ના આવી ગયો. તુવેર હજી કાઢી નથી. આ તુવેર નો ત્રીજો ફાલ હે.
આ ત્રીજો ફાલ છે અત્યારે. જો તમે વાડીનો લુક કેમ. જો આશીષ નાના ભાઈ, અમે ભાઈ હું ઈ બાજુ આવેલો જાઉં. બોલો આશીષભાઈ, આ મને સંભળાતું.
ત્રીજો ફાલ હે, આ છેલ્લો ફાલ હે, ઉતરી જાય તો.
એવું હે. અસલી ખેડૂત આપણી ભેગા હે.
મારે જમીન હે હો ભાઈ. હા, અમે જમીન વાળા જ છે.
એટલે જ ના. આશીષ ના અઢીસો વીઘા
ડેમ માં પાછી ઈ.
ડેમમાં. એ તો ખાલી કોટડામાં અઢીસો વીઘા હે, બાકી મુંબઈ તો ત્રણસો વીઘા હે.
હા, ના મુંબઈ નથી પણ અહીંયા જ છે, બધી કોટડામાં જ છે.
એ મુકેશ અંબાણી ભેગા બેહતા હોય એને અઢીસો વીઘા જ ઓછી પડે.
ઘટે હે ઘાટની લેવી હે બીજી. ધાણા જો ઉપાડ લીધા, ધાણા હે.
સણા હે, ધાણા નથી. એટલે તું જોઈ નો ફોન કર.
જોઈને તો ફોન કર મારા કલેજા.
નહીં, તારા વાવવું હોય ને તો શીખો એપ ડાઉનલોડ કરવાની.
હા હા, આવું બધું કરવું હોય તો શીખો એપમાં કરવાનું.
શીખો એપ ગૌ ડાઉનલોડ કર. શીખો એપ બે શીખો.
ઓલું બધું નથી શીખવાડતા કા રેમ જેમ કરવો હોય, દગો કેમ દેવો હોય.
જો આ કેવું બોલે, અસલિયત દેખાડે હે એની.
એને હવે ચાલુ કરાવ આવું હોય એવું બધી વસ્તુ શીખો હકમાં, એટલે એમ કહીએ કે આવું બધું તમે ચાલુ કરાવો.
પાણી પીવાનું
આશીષ, તમારે હું ચાલુ કરીને કામ, તારે ખાલી વાં જવાનું મુંબઈ અને મુકેશ અંબાણીની લેમ્બોર્ગિની લઈને જવાનું, રખડવાનું આખું મુંબઈ, બરોબર?
ડાઉનલોડ કરો તમે બધા. લેમ્બોર્ગિની ઈ કેવી આવે?
તો કઈ આવે એલા ગાડી?
મુસ્ટેક મુસ્ટેક નહીં, મસ્ટેંગ.
મસ્ટેંગ લઈને જવાનું. તો
પેલી વાર નામ હે રો ભાઈ આપણે આવા
ના પેલી વાર એમ ને બે તો બધા એમ ગયો છે.
બેઠો પણ નામ જ પેલી વાર સાંભળ્યા તો ક્યાં બેઠા હોય.
તો તું કેમાં બેઠો?
તમે બેહો કે ન બેહો, હું અમે બાકડે બેસી જાઉં.
હું બેઠો કેમાં ખબર હે? આપડે ઓલે અહીંયા છે પણ હોટે નથી, ભૂલી ગયું છે.
કેવું અહીંયા છે પણ હોઠે નથી, એમાં બેઠો તું એમ ને?
પાણી પીવાનું આ હે ને.
એમ નહીં, અહીંયા છે પણ હોઠમાં નથી એટલે એમાં તું બેઠો.
હા,
એ કેવું કોઈ કઈ ગાડી હે?
એ ગાડી અલગ જ ગાડી હોય,
એવું હે, અહીંયા છે પણ હોઠમાં નથી એવી ગાડી સર્ચ સર્ચ કરવી પડશે મારે ગૂગલમાં.
હોઠે નથી એટલે દિલમાં નામ હે પણ હોઠે નામ નથી. પાણી પીવાનું ક્યાં વાં હે કે
હમણાં કહું હાલ, જો વાં સામે જ છે.
એમ એમ નો હાલે ભાઈ, તરસ નામે મરી જાય ભાઈ.
અહીંયા કેબો નથી, નકર અહીંયા જ હોત. હવે.
આ ખોટું કર્યું ને, વાડી આવી પાણી નો રાખો તમે.
તો સારું હાલો ગાઈઝ, આજ માટે આટલું જ. કેમ કે હવે અમારે આશીષભાઈ ભેગું જવાનું છે અંબાણી હારે મુલાકાત લેવા. હેલીપેડ અહીંયા ઉતારવાનું, આ હેલિકોપ્ટર અહીંયા છે, આવશે હમણાં હેલીપેડ ઉપર ઉતારવા. એટલે હવે અમે જવાના છે અંબાણી હારે મુલાકાત લેવા. કાંઈ વાંધો નહીં, ગોંડલ ઉતારી આવીશું હેલિકોપ્ટર, એમાં હું બરોબર ને. હાલો હાલો મળીએ હવે બીજા બ્લોગમાં. અંબાણી હારે પેલા મુલાકાત કરતા આવી.